વડોદરા વાઇલ્ડ લાઇફ રેસકયુ ટ્રસ્ટ દ્વારા વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલા એક સોસાયટીમાંથી એક 5 ફૂટનો મગર રેસ્ક્યુ કરવામાં આવ્યો. અમારી સંસ્થા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પવાર ગઈકાલ રાત્રે 2 વાગ્યાની આસપાસ વાઘોડિયા રોડ ખટંબા પાસે આવેલી અક્ષર વિહાર સોસાયટીમાંથી ફોન આવ્યો હતો કે એક મગર અમારા ઘર પાસે આવી ગયા છે અને આ ફોન આવતાની સાથે જ અમારી સંસ્થાના સેક્રેટરી યુવરાજસિંહ રાજપૂત અને સંસ્થાના બીજા કાર્યકરો અને વડોદરા વન વિભાગના અધિકારી નીતિનભાઈને લઈને ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જોતા એક 5 ફૂટનો મગર સોસાયટીની અંદર ઘરના દરવાજા પાસે બેઠેલો જોવા મળ્યો હતો. આ મગરને સહી સલામત રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડન્ટ અરવિંદભાઈ પવાર પર ગઈકાલ રાતે 2 વાગ્યાની આસપાસ વાઘોડિયા રોડ ખટંબા ગામની બાજુમાં આવેલી અક્ષર વિહાર સોસાયટી આવેલી છે, ત્યાંના સ્થાનિકનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક ઘરના આંગણે એક મોટો મગર આવી ગયો છે. આ કોલ મળતાની સાથે જ અમારી સંસ્થાના કાર્યકર અને વડોદરા વન વિભાગના અધિકારી ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જોતાં એક 5 ફૂટનો મગર ઘરના આંગણે જોવા મળ્યો હતો, જેને અડધો કલાકની ભારે જહેમત બાદ સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપવામાં આવેલ છે.